11 માર્ચથી 22 માર્ચ દરમિયાન ધોરણ 10ની બોર્ડની પરીક્ષાઓ યોજાશે. આજથી ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થયો. આજથી રાજ્યમાં 11 માર્ચથી ગુજરાત એજ્યુકેશન બોર્ડ અને હાયર સેકન્ડરી બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે. આ પરીક્ષાઓને શાંતિપૂર્ણ રીતે અને સારા વાતાવરણમાં યોજાય અને પરીક્ષા દરમિયાન કોઈપણ પ્રકારના ગેરરીતિના બનાવ ન બને તેને લઈને બોર્ડે તમામ તૈયારીઓ કરી છે. ગુજરાતમાં ધોરણ 10 અને 9 લાખથી વધુ પરીક્ષાર્થીઓ છે, જ્યારે ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહની સામાન્ય પ્રવાહની મળીને કુલ 6.21 લાખથી વધુ પરીક્ષાર્થીઓ રહેલા છે. પરીક્ષા દરમિયાન પરીક્ષાર્થીઓ કોઈપણ પ્રકારની ગેરરીતિ આચરે નહીં અને પ્રમાણિકતાથી પરીક્ષા આપે તે જરૂરી છે. બોર્ડની જાહેર પરીક્ષાના તમામ પરીક્ષા સ્થળો, બિલ્ડિંગો CCTV કેમેરાની દેખરેખ હેઠળ આવરી લેવામાં આવ્યા છે. પરીક્ષા સ્થળ કે પરીક્ષા ખંડમાં મોબાઈલ કે અન્ય ઇલેક્ટ્રોનિક ગેજેટ લઈ જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કેટલાક તત્વો દ્વારા પ્રશ્નપત્ર અંગે સોશિયલ મીડિયામાં ગેરમાર્ગે દોરવાના સમાચારો ફેલાવવામાં આવે છે, તેનાથી સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓ સજાગ રહેવું અને અફવાઓ ધ્યાને ન લેવી. પરીક્ષા સ્થળ ખાતે પહોંચવામાં રસ્તામાં કોઈપણ પ્રકારની સમસ્યા ઉદ્ભવે તો 100 નંબર ઉપરથી પોલીસની સહાય મેળવીને પણ પરીક્ષા કેન્દ્રો પર પહોંચી શકાશે. આ ઉપરાંત પરીક્ષા સ્થળ પર પહોંચવા માટે લોકેશન લિંક અને QR code જારી કરવામાં આવ્યો છે. આજે સવારે શરૂ થયેલી ધોરણ 10ની પરીક્ષાને તમામ પરીક્ષા સ્થળ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ ઉપરાંત વિવિધ સંસ્થાઓ દ્વારા પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓનું પણ કુમકુમ તિલક સાથે મોં મીઠું કરાવી, ગુલાબનો ફૂલ આપી પ્રવેશ કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે પરીક્ષા સ્થળો પર મોટી સંખ્યામાં વાલીઓ પણ ઉમટી પડ્યા હતા.